નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા ને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ભુજ આવ્યા છીએ અને ભુજમાં હમીરસર તળાવની બાજુમાં આ જગ્યા આવેલ છે, જેનું નામ છે કચ્છ મ્યુઝિયમ. તો જોશું અંદર શું જોવાલાયક છે. કચ્છ મ્યુઝિયમ એ ભારતના ગુજરાતના કચ્છ જિલ્લામાં ભુજમાં હમીરસર તળાવની સામે આવેલું એક સંગ્રહાલય છે. તે ગુજરાતનું સૌથી જૂનું એવું મ્યુઝિયમ છે, જેની સ્થાપના લગભગ અઢારસો ને સિત્તોતેરમાં કરવામાં આવી હતી. તે હમીરસર તળાવની સામે જ આવેલું છે. આ મ્યુઝિયમ પહેલાં ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે પણ જાણીતું હતું. અને મિત્રો, આ મ્યુઝિયમની અંદર જે ધોલાવીરામાં જૂના અવશેષો મળ્યા છે તે પણ અહીં રાખવામાં આવ્યા છે, તે પણ આપ સંગ્રહાલયમાં જોઈ શકો છો. રાજાશાહી જમાનાનું સંભારણું એટલે કે કચ્છ મ્યુઝિયમ પહેલાં હુનરશાળા અને ત્યારબાદ મહારાવને મળેલી ભેટ સોગાદોમાંથી ખરીદાયેલી અનેક ચીજોથી સજ્જ એવું મ્યુઝિયમ તરીકે ભુજની સર ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ પાસે આ કચ્છનું મ્યુઝિયમ કચ્છ ઉપરાંત દેશ દુનિયાના પર્યટકોને કચ્છના રાજાશાહી તેમજ સાંસ્કૃતિક વારસાના દર્શન કરાવે છે. આ ઐતિહાસિક ઇમારતમાં ઈસવીસન અઢારસો ને સિત્તોતેરમાં હુનરશાળાનું નિર્માણ કરવામાં આવ્યું. મુંબઈની જે જે આર્ટ્સ કોલેજના જેડી એસ્પેરન્સ અહીંના પ્રથમ આચાર્ય રહ્યા હતા. રાવ ખેંગારજીના લગ્ન સમયે હસ્તકળા અને વિવિધ કલાઓના દર્શન રાખવાનું આવ્યું હતું. ભૂતપૂર્વ રાજે એ પ્રદર્શનમાંથી પાંચ હજાર આઠસો ને ઓગણએંસી ચીજો ખરીદી અને એ ચીજો પ્રદર્શિત કરવા નવી ઇમારતનું નિર્માણ કરવામાં આવ્યું. એ ચીજો આજે પણ આ મ્યુઝિયમમાં સચવાયેલી છે. આ મ્યુઝિયમનો પ્રથમ પાયાનો પથ્થર મૂકનાર ફર્ગ્યુસન, જે મુંબઈના ગવર્નર હતા, તેમના નામે મ્યુઝિયમનું નામ ફર્ગ્યુસન મ્યુઝિયમ રાખવામાં આવ્યું હતું. પહેલાં મ્યુઝિયમમાં માત્ર રાજ્યના મહેમાનોને જ બતાવવામાં આવતું હતું અને અન્ય લોકો માત્ર દિવાળીના દિવસે જ મ્યુઝિયમ જોઈ શકતા હતા. આઝાદી બાદ મ્યુઝિયમ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવતા તેનું નામ લોકજીભે કચ્છ મ્યુઝિયમ થઈ ગયું.
શિક્ષણ ખાતામાંથી અલગ થઈ આ ગુજરાત મ્યુઝિયમ બોર્ડ હેઠળ વડોદરાના મ્યુઝિયમ વિભાગ હેઠળના રાખવામાં આવ્યું હતું. બે હજાર એકના ધરતીકંપમાં મ્યુઝિયમને નુકસાન થવા પામ્યું હતું. તેની સુરક્ષા માટે હથિયારબંધ રક્ષકો તૈનાત રાખવામાં આવ્યા છે. આ મ્યુઝિયમમાં અનેક વર્ષો પુરાણા અશ્મિઓ તેમજ પુરાતત્વીય અવશેષો જોવા મળે છે. અહીં સિંધુ સંસ્કૃતિના અવશેષોનો બહોળો સંગ્રહ છે. અહીં અત્યંત પૌરાણિક ક્ષત્રપ શિલાલેખો છે, જેમાં સૌથી જૂના સંવત અગિયારના લેખોનો સમાવેશ છે, જેમાં નિર્દિષ્ટ રાજા ચષ્ટણ છે તેમ જાણી શકાય છે. આ સંવતમાં હિન્દુસ્તાનનું ગ્રેગોરિયન કેલેન્ડરના સ્થાપનાની માહિતી મળે છે. તેનું મહત્વ છે. શસ્ત્રો અને હથિયારના વિભાગમાં તલવાર, ખંજર તેમજ રાઇફલ્સ રાખવામાં આવ્યા છે. અહીં ટીપુ સુલતાનને ભેટમાં આપેલી તોપ, પોર્ટુગીઝની બનાવટની તોપ તેમજ ઘંટ આકારના મોટર ખૂબ જ મૂલ્યવાન ચીજો છે.